નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના નિલમબાગ પોલીસ સ્ટેશન ખાતે tata sumo ફોર વ્હીલની hararaji કરવામાં આવી હતી. પોલીસ તંત્ર દ્વારા દર વર્ષે કંડમ વાહનોની જાહેર hararaji કરવામાં આવે છે. તેના ભાગરૂપે આજે નિલમબાગ પોલીસ મથકમાં પડતર tata sumo ફોર વ્હીલની hararaji કરવામાં આવી હતી. પોલીસ અધિકારીની ઉપસ્થિતિમાં હાજર રહેલા વેપારીઓએ ખરીદી માટે બોલી લગાવી હતી.